લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયાએ ટૂંક સમય પહેલા પોતાનું જીવન ટૂંકાવી નાખ્યું છે અને તે શા કારણે ટૂંકાવ્યું છે તો જયેશ સોઢા સાથે તેમને 4 વર્ષથાનું લફડું હતું, તે બાબતે તેમને જીવન ટૂંકાવ્યું છે. અને તેમનું અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે તેમને છેલ્લે સ્ટુડિયોની અંદર સોંગ કર્યું હતું તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે, તો સાંભળવાનું ભૂલતા નહીં. હમણાં તમને તે સોંગ સંભળાવું છું. દર્શક મિત્રો, તે પહેલા તમને જણાવી દઈએ કે તેમને છે ને દર્શક મિત્રો, શ્રદ્ધાંજલિ આપવા માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખજો અને આપણે પણ ભગવાન આગળ જ્યાં હોય તે પ્રાર્થના કરીએ તેની આત્માને શાંતિ મળે. ને પહેલા તમે આ તેમનું સોંગ સાંભળો દર્શક.
તારા ચરણોની ચડતી રાખજે માં, તારા છોરોડાની ચડતી રાખજે મારા રાખજે, આયલ બણજે રે મીઠો હોકારો, હો માં મોગલ તારો આસરો, હે મા, હે મા, હો મા, મા મોગલ તારો આસરો, હે મા, હે મા, હે મા. રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.